સાબરકાંઠા અરવલ્લી ઠાકોર સમાજનો 12મો સમૂહ લગ્ન ઉત્સવ ઝાલા બાવાજી મંદિર અડપોદરા મુકામે યોજાશે. પ્રાપ્ત થયેલ માહિતી મુજબ આજરોજ તારીખ 31/3/2024 રવિવારના રોજ અડપોદરા મંદિરના મુકામે ઠાકોર સમાજના 12મા સમૂહ લગ્ન ઉત્સવ બાબતે જાહેર બેઠક રાખવામાં આવી હતી. આ મિટિંગમાં સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના આગેવાનો હાજર હતા અને સમૂહ લગ્નની તારીખ આગામી 21/4/2024ના રોજ નક્કી કરવામાં આવેલ છે. બંને જિલ્લાના જે યુગલોની સમૂહ લગ્નમાં નામ નોંધવાનું હોય તે વહેલામાં વહેલી તકે ઝાલા બાવજીના મંદિર મુકામે આવી રૂબરૂ નોંધાવી જવા વિનંતી કરવામાં આવી. આ બેઠકમાં ઠાકોર સમાજના પ્રમુખ આલુસિંહ ઝાલા, બાબુસિંહ ચૌહાણ, અમરતસિંહ મકવાણા, કલ્યાણસિંહ દશરથસિંહ ઝાલા, ડોક્ટર કલ્પેશસિંહ રાયપુર, શક્તિસિંહ ભૂપેન્દ્રસિંહ ભાથી ખત્રી, દશરથસિંહ કમલેશસિંહ એડવોકેટ, કમલેશસિંહ અજીતસિંહ, અર્જુનસિંહ, બિપિનસિંહ, મનહરસિંહ, રોહિતસિંહ, દલપતસિંહ સહિત સમાજના કાર્યકરો હાજર હતા.
હું આલોકસિંહ ઝાલા, સાબરકાંઠા અરવલ્લી જિલ્લા ઠાકોર સમાજનો પ્રમુખ. છેલ્લા 12 વર્ષથી અમે સમૂહ લગ્ન યોજી રહ્યા છે. આ સાલે 21/4ના રોજ 12મો સમૂહ લગ્ન ઝાલાબાવજીના મંદિરે યોજાનાર છે અને ક્ષત્રિય સમાજના ક્ષત્રિય સેનાના ભાઈઓ આ જહેમત ઉઠાવી આ સમૂહ લગ્ન સફળ બનાવવાના છે. તેના અધ્યક્ષસ્થાને અલ્પેશજી ઠાકોર, ગુજરાત પ્રદેશ સેનાના અધ્યક્ષ પધારવાના છે. જય માતાજી.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.